નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર બે આદિમાનવથી સ્થાયી જીવનની સફરની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન અને દરેક ભાગના પણ સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર બે આદિમાનવથી સ્થાયી જીવનની સફર. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે એનો જવાબ થશે બી ભીમબેટકા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી વાતાપી ગુજરાત. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે એનો જવાબ થશે સી ચક્ર. ચોથો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી ઉપરોક્ત તમામ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી પાવાગઢ. છઠ્ઠો પ્રશ્ન છે એનો જવાબ થશે ઉપરોક્ત તમામ. સાતમો પ્રશ્ન છે એનો જવાબ થશે એ અને બી બંને. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે એનો જવાબ થશે બી મહેરમગઢ. ત્યાર પછી નવમું છે એનો જવાબ થશે સી એ અને બી બંને. અને દસમો પ્રશ્ન છે એનો જવાબ થશે બી મકાન બનાવવા માટે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં પેલું પાષાણ આવશે ખાલી જગ્યામાં, પેલી ખાલી જગ્યામાં પાષાણ, બીજી ખાલી જગ્યામાં બિહાર, ત્રીજી ખાલી જગ્યામાં પાકિસ્તાન, ચોથી ખાલી જગ્યામાં મહારાષ્ટ્ર અને પાંચમી ખાલી જગ્યામાં અગ્નિ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, ખરા ખોટા જણાવો. તો પહેલું વાક્ય સાચું, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય સાચું, છઠ્ઠું વાક્ય સાચું. તો આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી જોડકા જોડો. એમાં પહેલાની સામે આવશે ડી ગુજરાત, બીજાની સામે આવશે સી મધ્યપ્રદેશ, ત્રીજાની સામે આવશે એફ ઉત્તર પ્રદેશ, ચોથાની સામે આવશે એ બિહાર અને પાંચમાની સામે આવશે બી જમ્મુ કાશ્મીર.
ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ખરું બનાવો. તો અહીંયા નવા શબ્દ ચેકવાનો છે, એટલે જવાબ બનશે આદિમાનવો એટલે ખૂબ જ જૂના સમયના માનવો. બીજાની અંદર તમારે આધુનિક શબ્દ ચેકવાનો છે. જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક ગુફામાં રહેતા. ત્યાર પછી ત્રીજામાં ઇનામ ગામને ચેકવાનું છે. પ્રાચીન સમયમાં મહેરમગઢને ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. ચોથું, એમાં ચોરસ શબ્દ ચેકવાનો છે. ઇનામ ગામના ઇનામ ગામના સ્થળે લોકો ગોળાકારના ઘરોમાં રહેતા હતા. ત્યાર પછી પાંચમું છે, એમાં લાકડાની પેટી ચેકવાનું છે. આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડામાં કરતા હતા. ત્યાર પછી સંકલ્પના સમજાવો. એની અંદર પાષાણ યુગ. પાષાણ યુગ એટલે પથ્થરનો પથ્થરના ઉપયોગનો સમયગાળો. આ સમયમાં માનવી પથ્થરના ઓજારો અને હથિયારનો ઉપયોગ કરતો હતો. સ્થાયી જીવન. સ્થાયી જીવન એટલે એક જગ્યાએ સ્થિર થઈને વસવાટ કરવાની પ્રક્રિયા. ખેતીની શોધ અને પશુપાલન શરૂ થતાં માનવીએ ભટકતું જીવન છોડી સ્થાયી જીવન અપનાવ્યું. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. તો એમાં પેલું છે, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? આદિમાનવો નદી કિનારે, જંગલમાં, નદી કિનારેની કોતરોમાં, ભેખડોમાં તથા ગુફાઓમાં વસવાટ કરવાનું પસંદ કરતા હતા. બીજું, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્રો દોરેલા છે? ભીમબેટકાની ગુફાઓમાં આદિમાનવોએ પશુઓ, પક્ષીઓ તથા માનવી જેવા પ્રાકૃતિક વસ્તુઓના ચિત્ર દોરેલા છે. ત્યાર પછી ત્રીજું, આદિમાનવોએ કયા કયા પશુઓથી પરિચિત હતા? આદિમાનવો બકરી, ગાય, ભેંસ, કૂતરો, ગેંડો, હરણ, સિંહ, વાઘ જેવા પાલતુ તથા જંગલી પ્રાણીઓથી પરિચિત હતા. આદિમાનવો સૌ પ્રથમ કયા કયા અનાજના પરિચયમાં આવ્યા હતા? આદિમાનવો સૌ પ્રથમ ઘઉં અને જવ જેવા અનાજોના પરિચયમાં આવ્યા હતા. આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો. તો મિત્રો, આદિમાનવના વસવાટના અહીંયા સ્થળો છે, એમાં ભીમબેટકાની ગુફા આવી શકે, બુર્જ હોમ જમ્મુ કાશ્મીરમાં છે ત્યાં, ચિરાંદ, પછી લાઘણજ, ઇનામગામ, મહેરમગઢની પ્રાકૃતિક ગુફાઓમાં સમાવેશ થાય છે.
ત્યાર પછી ટૂંક નોંધ લખો પ્રશ્ન આઠ છે, એમાં પેલું બદલાતું પર્યાવરણ. બદલાતું પર્યાવરણ એટલે સમય જતાં પર્યાવરણમાં થતા ફેરફાર. આ ફેરફારોમાં તાપમાન, વરસાદ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં થતા પરિવર્તનનો સમાવેશ થાય છે. આદિમાનવના સમયમાં પણ પર્યાવરણમાં મોટા ફેરફારો થતા હતા, જેના કારણે તેમની જીવનશૈલી અને વસવાટમાં પણ પરિવર્તન આવ્યું હતું. ત્યાર પછી ભટકતું જીવન. આદિમાનવ ખોરાક, વસવાટ તથા પાણીની શોધમાં હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતો રહેતો, તેથી આદિમાનવના જીવનને ભટકતું જીવન કહેવામાં આવે છે. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. આદિમાનવો અગ્નિનો ઉપયોગ કયા કયા કાર્યો માટે કરતા હતા? પહેલું, આદિમાનવો શિકાર કરેલા પ્રાણીઓનો માંસ શેકવા અગ્નિનો ઉપયોગ કરતા. જંગલી હિંસક પ્રાણીઓને દૂર રાખી તેનાથી રક્ષણ મેળવવા અગ્નિનો ઉપયોગ કરતા. રાત્રિના સમયે અગ્નિના પ્રકાશનો સ્ત્રોત બનતી માટે સ્ત્રોત બનાવી અને પ્રકાશ મેળવવા માટે રાત્રે અગ્નિનો ઉપયોગ કરીને પ્રકાશ મેળવે અને પ્રાણીઓથી રક્ષણ મળે. ચોથું, ઠંડીની ઋતુમાં અગ્નિ તાપમાન જાળવવામાં મદદ કરતી હતી, તેથી ઠંડી સામે રક્ષણ માટે અગ્નિનો ઉપયોગ કરતા હતા. ત્યાર પછી પ્રશ્ન બે છે, આદિમાનવના ભોજન અને રહેઠાણ વિશે ટૂંકમાં જણાવો. તો ભોજનમાં તેઓ શિકાર કરીને માંસ, માછલી, કંદમૂળ, ફળો જેવા જંગલમાંથી મળતા ખાદ્ય પદાર્થો પર નિર્ભર હતા. રહેઠાણ, આદિમાનવો ગુફાઓ અને વૃક્ષો પર રહેતા હતા. તેઓ સ્થાયી વસવાટ કરતા ન હતા અને ભોજનની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. ત્યાર પછી આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓના તથા સ્થળોના નામ નીચે આપેલા કોષ્ટકમાંથી શોધો. તો અહીંયા પેલું છે મહેરમગઢ, આ કોષ્ટકમાં આપ્યું છે અહીંયા. પછી કુરનોલ, ભીમબેટકા, પછી ચિરાંદ, પછી લાઘણજ, પછી ઇનામગામ, બર્જહોમ અને દીવ આ કોષ્ટકમાં અહીંયા આપેલા છે બધાય. તમે અહીંથી જોઈને લખી શકો છો આ રીતના. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, આદિમાનવ યુગના ઓજારો, વાસણો, હથિયારો, રમકડા વગેરેના ચિત્રો. તો મિત્રો અહીંયા તમારી શાળામાં ગઈ સાલના જે પાઠ્યપુસ્તક પડેલા હોય ધોરણ છના, અથવા ક્યાંય તમને આવું ચિત્ર મળે તો તમારે અહીંયા એવું ચિત્ર ચોંટાડવાનું છે કટિંગ કરીને. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તક પાના નંબર સત્યોતેર પર આપેલ નકશામાં ભારતનો નકશાનો અભ્યાસ કરી નીચે આપેલા નકશામાં આદિમાનવના સમયના સ્થળો પાસેના બોક્સમાં હાલના રાજ્ય નામ લખો. તો અહીંયા જો બુર્જ હોમ, તો એ ક્યાં આવ્યું છે? જમ્મુ કાશ્મીરમાં, બોક્સમાં લખ્યું. પછી લાખણજ તો ગુજરાત, ભીમબેટકા તો મધ્યપ્રદેશ, પછી અહીંયા એક ઉત્તર પ્રદેશ છે મહાગઢમાં, પછી ચિરાંદમાં બિહાર, પછી અહીંયા મહારાષ્ટ્રમાં ઇનામગામ અને કુર્નુલ ગુફા કર્ણાટકમાં. બરાબર, આ રીતનું થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.